સત્સંગ તો બાપાએ કર્યો, સમજાઈ જાય તો થોડામાં ઘણું. કે સત્ય વસ્તુ એનો સંગ કરવો એ સત્સંગ. સત્ય વસ્તુ કઈ છે? ગીતામાં કૃષ્ણ ભગવાને લખ્યું કે આત્મા અજર છે, આત્મા અમર છે, આત્મા મરતો નથી, આત્મા જલમતો નથી, એના પાણી ભીંજવી ન શકે, પવન સૂકવી ન શકે. અને સંતો એ જ વાત કરે છે. મીરાબાઈ ગાયું કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. તો આત્મા ઓળખવો કઈ રીતે? નકર તો હમણાં બાપુ એક વાણી કરતા હતા કે 5-25ના ઝઘડામાં હીરો ખોવાયો કચરામાં, કે પાંચ ઇન્દ્રિય, એક એક ઇન્દ્રિયમાં પાંચ પાંચ પ્રકૃતિ, એમ 25 પ્રકૃતિ. આ લડવા ધૂળમાં કે આ હીરો મનુષ્ય જેવો અવતાર છે ને એ ગુમાવી નાખ્યો. પણ છેલ્લી કડીમાં વાત કરી નામામાં, કહે કબીર સાહેબ સુનો ભાઈ સાધુ, હીરલો છે તારા રુદિયામાં. એ કે હીરલો આપણા અંદર છે, મૃગની નાભીમાં કસ્તુરી છે, પણ એ બારો ધોળતો પડે છે, એને વાસના બારે આવે છે. એમ પરમાત્મા આપણા અંદર છે, પણ આપણે હાવ નજીક છે એને ભૂલીને છેટે છેટે દોડીએ છીએ. હાવ સાહેબ પરમાત્મા નજીક, ધારે એને હરી ઢુકડો, અડગ હોય વિશ્વાસ. ખીમ સાહેબ કા બાલકા કહી ગયા ત્રિકમદાસ. હાવ કે ઢુકડો છે, પણ આડો પડદો જ છે કુળ કપડનો. જો આ ખાઈ જાય તો નજીક છે, પણ આ એમનો એમ નથી ખહતો. એના માટે સાચા સંતોની જરૂર પડે, એના શરણાગતે પકડવી પડે અને કેમ હાલવું પડે.
કે જાડેજા કેટલા પાપ કર્યા હતા, પણ જે એના ગુરુએ તોરલે સમજાયો અને આ બધું મેલી હતી પીર થયા, કીધું એમ કર્યું હતી. એટલે સંતોએ નામને વાત કરી કે કોટેક નામ આ સંસારમાંથી મુક્તિ નહીં, આદિ નામ ગુપ્ત એને જાણે વિરલા કો. એ કે કરોડો નામ છે, લઈ લઈને કેટલાક ન લેશો, 5 ન લેશો, 25 ન લેશો, કદાચ હોય એના નામ હોય, પણ આનાથી મુક્તિ તોય નથી. પણ જે આદિ નામ ગુપ્ત એને જાણે વિરલા કો. અને રામે પીરે હરજી ભાટીને એ જ વાત કરી દીધી કે ભક્ત કરો તો હરજી અગમ ભેદ બુજો, હું કહો તે વચને આલો, તો આદિ નામ ક્યાં મળશે? સંતો કને બીજે ક્યાંય નહીં મળે, નકર કરોડો છે પણ આનાથી નથી. તો આનાથી પાપ ના હતો હોત તો રામને અને કૃષ્ણને ક્યાં ગુરુ કરાવવાની જરૂર હતી? પણ એને ગુરુને ખાપે પડી હતી. એટલે ખીમ સાહેબે વાણીમાં કીધું કે ગુરુગમ કેરી કૂચી કરલે મટે કટે મોહ કા તાળા, એ તાળાને દૂર કરો તો ઘટ ભીતર જ વાળા. આમાં ગુરુની ચાવીની જરૂર છે અને ગુરુ ચાવે આપે, પણ એ ચાવે ખીચામાં લઈને ફરી તો ન ઘટ્યો, એને ફેરવવી પડે તો તાળું ઉઘડે. ખાલી લીધે માટીને લીધે શું કામ, એ રેણીમાં રહેવું પડે. એટલે સંતો નામને વાત કરી કે આ નામના માળાથી મુક્તિ થાય એવી છે. એટલે કુંભારામ બાપે પણ એક વાણીમાં ગાયો છે કે ફેરો ન હરદમ જાગી હેતે ફેરો મટી જાય દિલના અંધારા, સાધુભાઈ ફેરો હરીની માળા આવે કે માળા. પછી કડીમાં કીધું ઓમ સોમની રચના રચી શહેર બન્યા બહુ સારા, શ્વાસે ઉશ્વાસે ધમણો ધમી લે તો રંગ દર્શાય બહુ સારા. આ માળાની વાત કરી અને સંતો શીખડાવે. આમાં લાકડાની માળાનું કામ નથી ફેરવામાં. એ કે શ્વાસને ઉશ્વાસે આ ધમણું ધમી લે. પછી કડીમાં કીધું ગુરુના ભેદથી ગગન સડ્યા દેખ્યા ખેલ પાર. એ કે જ્યાં મારા ગુરુ મહારાજે મને ભેદ બતાવ્યો ત્યાં મને આ વસ્તુની પ્રાપ્ત થઈ. ગુરુના ભેદથી ગગન સડ્યા દેખ્યા ખેલ અપારા, ઝગમગ ઝગમગ જ્યોતિ ઝબકે, ઝબકે નવલખ તારા. સાધુભાઈ ફેરો હરિની માળા. હવે આ માળાની વાત કરી છે. નકર તો નરસિંહ મહેતાએ કીધું કે તિલક કરતા 53 ગયા, જખમારાના મારા તૂટ્યા, મણકા ગયા, તો એખા ના આવ્યો બ્રહ્મ જ્ઞાન. પણ સંતો આ નામની વાત કરે છે. એટલે જો આત્માને ઓળખવું હોય, કારણ કે આ મનુષ્ય અવતાર 84 લાખ હોની ફરતા ફરતા આવે છે, અને વરીન જો આમાં આત્મા ન ઓળખાય તો વરીન 84 તો છે જ. એટલે સંતો જગાડે છે, કારણ કે સંતોને કાંઈ લેવું નથી. સંત સરોવર તરોવર ચોથા વર્ષે મેઘ, આ પરમાર્થને કારણે ચારે દરિયા દે. વરસાદ ખારામાં વરહે, મીઠામાં એને ભેદ નથી છે કે આ રણમાં નથી વરવું એમ નહીં હોય, એ હરખો જ વરહે. તરોવરને સહીએ ગમે એ બે એના ના નહીં પાડે. એમ સંતની ગતિ છે કે આમાં જાતિ કે ભાતિ એવું કાંઈ નથી હોતું, પણ એને તાર્યા ઉપર ભાવ હોય છે કે કેમે આ મનુષ્ય 84 લાખ હોનીમાં ફરતો ફરતો આ મનુષ્ય અવતાર એક મોક્ષની બારે છે. નકર તો સંતોએ વાણીમાં ગાયો પાછો કે તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરી, તે ભજા નથી ભગવાન હેત ધરી, આથી ખાશો પસે જમની માર પેટ ભરી. પછી કે જમનો માર ખાવાનો વારો આવશે, પણ જો આ જમથી છૂટવું હોય તો હંસ સાહેબે પણ વાણીમાં કીધું કે હાલો હંસા બ્રહ્મધામમાં છોડવા ઝુગડાની આશા. આ ઝુગડો છે માયા કેરો ફન, સર્વે કારકા ગીરાશે. એક દી કે કાર ખાઈ જાય છે. પછી કડીમાં કીધું સોમ શબ્દ ગુરુ દેવકા, સાધો તમે સુરતા સવાસા, મન મેવાસી હટાઈ તો હેરાન કરે એક મન, પણ એનું મન જો નિજ મન થઈ જાય તો પરમાત્માના ઘર બધું પુગાડી દે. પણ મન સમજાવવું કઈ રીતે? તો અહીંયા રવિ સાહેબ બોલ્યા કે સમજી ચાલ્યો સતગુરુ શબ્દ છે પરિભ્રમ કો પાયા, સાધુભાઈ મુનિવર મન સમજાય. એ કે સદગુરુથી સમજાવ્યો છે, બીજા હાથી સમજાવ્યો નથી. અર્જુને કૃષ્ણને કીધો તો કે ભગવાન, મન કે ચેચડ બહુ છે. કૃષ્ણ ભગવાને આ પાડી, હા ચેચડ છે, પણ એના અભ્યાસ વડે આ વશ થાય એવું છે. તો અભ્યાસ બીજો કયો? કે જે આ ગુરુ વચન છે. હવે આનો અભ્યાસની વાત કરી, આનાથી આ વશ થાય એવો છે, બાકી બીજાથી હે મન સમજાય એવું નથી. કેવી રીતે બીજા પકડશો? પણ જો ગુરુ વચન હશે અને ગુરુ કેમ હાલશો તો આ મન સમજી જાય. એનું મન પાછો પરમાત્મા કને ઉગાડી. મન મારવાની જરૂર નથી, મન વારવાની જરૂર છે. મન મરે એમ જ નથી. મનને જરૂર સવારે આપણે ભજન કરવું હોય તો મનને ખાપે છે. લ્યો, મન જાગૃત થાય ત્યાં જ ભજન થાય. એટલે હવે દિલીપભાઈને સત્સંગ દઈએ થોડો. બોલીએ સદગુરુ મહારાજ.